નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આજે આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આપણે જાણીએ છીએ એમ આપણા પાકની અંદર, રવિ પાકની અંદર જ્યારે હવે દાણા બંધાવવાની શરૂઆત થઈ ગઈ છે અથવા તો હવે સાવ પાકમાંથી આપણો પાક આવી ગયો છે, એટલે કે હવે હાર્વેસ્ટિંગ કરવાનો લગભગ લગભગ પંદરથી વીસ કે એક મહિનાની વાર છે. ત્યારે જ્યારે આપણો પાકનો આપણો રવિ પાક જ્યારે દાણો બંધાવવાની સમયે હોય ત્યારે અત્યારે ખાસ વાત કરીએ આપણે ચણાની અંદર ખાલીઓ રહી જવું, એટલે કે અંદર પોપટો અંદર દાણો ન બંધાવો, અથવા જો આપણો ધાણીનો પાક હોય તો એની અંદર જે ફૂદડીની અંદર બધી જ ધાણી ન બંધાવી અને ચીમણાઈ જવી અને કરમાઈ જવા ફૂલ, આવા પણ પ્રશ્નો આવી રહ્યા છે. અને ખેડૂત મિત્રો, જીરાની અંદર પણ આ જ પ્રશ્ન છે કે જે આપણી ફૂલની કળી હોય છે એની અંદર બધી જ વરિયાળી ન બંધાતા અમુક વરિયાળી કાળી પડીને ઝીણી રહી જવી, તેથી કરીને જે આપણે ઉત્પાદન માથે મોટો કાપ આવી શકે છે. ખેડૂત મિત્રો, આવા આવા પ્રશ્નો અત્યારે આવે છે જે હવામાનના આધારે પણ હોઈ શકે છે અને આપણે જે પોષણ વ્યવસ્થાપનમાં કાંઈ ખામી રહી ગઈ હોય એના પ્રમાણે પણ હોઈ શકે છે. કેવા કેવા આપણે ગ્રેડ વાપરવા જોઈએ, કેવા કેવા ખાતર વાપરવા જોઈએ જેથી કરીને આપણો દાણો વજનદાર થાય, ચમકદાર થાય, મોટો થાય અને સાથે સાથે ઉચ્ચ ગુણવત્તાવાળો થાય, એટલે જેથી કરીને આપણે બજાર પાણ પર બીજા પાક કરતાં વધારે લઈ શકીએ. ખેડૂત મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે ભાઈ જે અત્યારે હવે જ્યારે આપણો પાક જે છે સિત્તેરથી એંસી ટકા પાક ઉપર આવી ગયો છે, ત્યારે ખેડૂત મિત્રો આપણે હવે જ્યારે એની અંદર વજન બનાવવાની વાત છે, દાણો મોટો બનાવવાની વાત છે અને દાણો તૈયાર બધો જ થઈ જાય, જે ફૂલ ઉગડ્યા છે એમાંથી બધો જ દાણો તૈયાર થાય એવી જરૂર છે. ત્યારે ખેડૂત મિત્રો, આપણે જો પાક આપણો પાક ફૂલ અને પોપટો બંધાવવાની જ્યાં સમયે હોય તો આપણે અત્યારે જેનો સ્પ્રે કરવો જોઈએ એ હું તમને દેખાડી રહ્યો છું. જે ગ્રોમોર કંપનીનું કોરોમંડલનું બાર એકસઠ, જેની અંદર બાર ટકા નાઇટ્રોજન અને એકસઠ ટકા ફોસ્ફરસ આવે છે. ફોસ્ફરસની જરૂર જ્યારે ફૂલ અવસ્થા હોય છે અને જ્યારે દાણો બંધાવવાની, પોપટો બંધાવવાની શરૂઆત થાય છે ત્યારે ખૂબ જ ઉપયોગી હોય છે. તે જો આ સ્ટેજે આપણો પાક હોય તો બાર એકસઠનો ઉપયોગ કરવો જોઈએ. અને ત્યાર પછી આગળની વાત કરીએ ખેડૂત મિત્રો, તો મોટા ભાગનો જો આપણો પોપટો બંધાઈ ગયો હોય અથવા તો દાણો બંધાતો આવતો હોય તો ખેડૂત મિત્રો જો તો એનો સ્પ્રે લઈ લેવો જોઈએ જીરો બાવન ચોત્રીસ. આ જે મેં તમને બાર એકસઠ અને આ જે જીરો બાવન ચોત્રીસની વાત કરી રહ્યો છું, પ્રતિ પંપ સો ગ્રામ નાખી અને જો ઘાટો સ્પ્રે કરી દેવામાં આવે તો ખેડૂત મિત્રો આપણે જે દાણો બંધાવાની સમસ્યા છે એમાંથી આપણને ઘણી બધી રાહત મળી શકે છે, વધારે ઉત્પાદન લઈ શકે છીએ. અને આ જે ગ્રેડો છે ખેડૂત મિત્રો એનો ખૂબ જ ઓછો ખર્ચ આવતો હોય છે અને ઉત્પાદન બહુ સારું મળતું હોય છે, સાથે સાથે ક્વોલિટી પણ આપણને સારી મળતી હોય છે. ખેડૂત મિત્રો, ત્યાર પછી આગળની વાત કરું કે જીરો બાવન ચોત્રીસ ન લેવું હોય તો ગ્રોમોર યુએસએ જે અમેરિકન કંપનીનું જીરો પચીસ વીસ આપણે આપણે આની ઘણી બધી વખત આની ભલામણ કરી શક્યા છીએ અને આના ખૂબ જ સારા પરિણામો આપણને મળી રહ્યા છે. ખેડૂત મિત્રો, જીરો પચીસ વીસ એટલે કે પચીસ ટકા અવેલેબલ ફોર્મની અંદર આની અંદર ફોસ્ફરસ છે અને વીસ ટકા અવેલેબલ ફોર્મની અંદર પોટાશ છે. ખેડૂત મિત્રો, આ એવી પ્રોડક્ટ છે કે આ ફંજીસાઇડ સાથે પણ મિક્સ કરી શકાય છે. ઘણા બધા અમે રિવ્યૂ લીધા છે, ઘણા બધા ડોઝ બનાવીને આપ્યા છે અને એની અંદર કોઈ કોઈ પણ પ્રમા- પ્રકારની ઇફેક્ટ આવતી નથી અને સારામાં સારો રિઝલ્ટ બેસી જાય છે. ખેડૂત મિત્રો, અન્ય જે હું તમને ગ્રેડની વાત કરી રહ્યો છું એની ભેગું ફંજીસાઇડ ચાલશે નહીં, પણ આ એક પ્રોડક્ટ એવી છે કે જેની સાથે પણ ફંજીસાઇડ ચાલે છે. ત્યાર પછી આ પણ ન લેવું હોય ખેડૂત મિત્રો તો છે રેવા કંપનીનું જીરો સાઠ વીસ, જેની અંદર સાઠ ટકા ફોસ્ફરસ અને વીસ ટકા ફોસ પોટાશ આવે છે. ખેડૂત મિત્રો, આનો પણ જો પ્રતિ પંપ પચીસ એમએલ રાખી અને સ્પ્રે કરી દેવામાં આવે તો પણ અત્યારે આપણને દાણો બંધાતો એ અવસ્થાએ આપણા પાકને ખૂબ જ જરૂરી હોવાથી ફોસ્ફરસ અને પોટાશ, તો આ પ્રોડક્ટ પણ સારામાં સારા રિઝલ્ટો બેસાડે છે. ખેડૂત મિત્રો, આપણે અત્યાર સુધી બધા જ ખર્ચા કર્યા હોય છે, પાયાના ખાતરો સારા નાખ્યા હોય છે, આપણે શરૂઆતની અંદર હાઇટ લેવા માટે આપણે ખાતરો પણ સારા વાપર્યા હોય છે, સ્પ્રે પણ સારા વાપર્યા હોય છે, પીજીઆર પ્રોડક્ટો પણ વાપરેલી હોય છે, કીટકનાશકો પણ સારા વાપરેલા હોય છે અને ફંજીસાઇડો પણ વાપરેલા હોય છે. જ્યારે હવે આપણો પાક બ- બરાબર તૈયાર થઈ ચૂક્યો છે ખેડૂત મિત્રો, હવે પાક લેવાની જ વાત છે જ્યારે ત્યારે ખેડૂત મિત્રો હવે એકથી બે સ્પ્રે આપણા પાકની રવિ પાકની અંદર રહ્યા છે, તો ખેડૂત મિત્રો આવા ગ્રેડના સ્પેશિયલ સ્પ્રે કરવા પડે તો પણ કરી દેજો, કારણ કે ઓછા ખર્ચે વધારે ઉત્પાદનની જ્યારે આપણે ખેડૂત મિત્રો વાત કરી રહ્યા છીએ ત્યારે આ જ ઉપયોગી નીવડશે. હું તમને આગળના સ્ટેજની વાત કરું તો કે જો ભાઈ સિત્તેરથી એંસી ટકા કે નેવું ટકા આપણો દાણો બંધાઈ ગયો હોય અને હવે લાસ્ટ અવસ્થા હોય તો તેર જીરો પિસ્તાલીસ, જેની અંદર તેર ટકા નાઇટ્રોજન અને પિસ્તાલીસ ટકા પોટાશ આવે છે, એમની જરૂર હોય છે. ખાસ મિત્રો યાદ રાખજો, આપનો પાક જે છે એ કયા અ, કયા સ્ટેજે છે, કેટલા દિવસનો છે, કેવી પરિસ્થિતિએ છે, કેવી જમીનની અંદર છે, એ પ્રમાણે ગ્રેડ લેવાના છે. જો ન ખબર પડે, જો માહિતી અધૂરી હોય તમારી પાસે, તો અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. અમારા વિડીયોની અંદર, અમારી ચેનલની અંદર નીચે આપેલો જ હોય છે ખેડૂત મિત્રો, અમને જરૂરથી કોલ કરજો, વોટ્સએપ દ્વારા મેસેજ કરજો અથવા તો રૂબરૂ પણ તમે મુલાકાત લઈ શકો છો. અમારા શોપની નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ, તાલુકો જિલ્લો અમરેલી. ખેડૂત મિત્રો, ઘણા જ નજીકના જે અ, અમારા ગામના જે લોકો છે, આજુબાજુના ગામડાના ઘણાને કોલ આવી રહ્યા છે, રૂબરૂ મુલાકાતે આવી રહ્યા છે. ત્યારે જે મેં તમને આગળ વાત કરી કે અત્યારે જે દાણો બંધાવવાનો સમય છે અને વજન લાવવાનો સમય છે, જ્યારે ઉત્પાદન લેવાની જ વાત છે, ત્યારે આ પ્રકારના ધાણીની અંદર, ધાણાની અંદર અને ચણાની અંદર આવા પ્રશ્નો આવે છે. ફંજીસાઇડ કેવા વાપરવા એ તો આપણે આગળના વિડીયોની અંદર વાત કરી હતી, પણ આજે ખાસ સ્પેશિયલ આપણે કેવા પ્રકારના ગ્રેડ વાપરવા જોઈએ એની વાત કરવી છે. એનાથી જો આપણે તેર જીરો પિસ્તાલીસને જોઈએ, એનાથી આગળ જો હવે આપણે વાત કરીએ તો આ સ્ટેજે પાક હોય તો આપણે પીએમએસ એટલે કે પોટેશિયમ, મેગ્નેશિયમ ને સલ્ફર આપણે પ્રતિ ગ્રામ આને સો એમ સો ગ્રામ નાખી આનો પણ તમે ઉપયોગ કરી શકો છો. ખેડૂત મિત્રો, આના પણ સારામાં સારા પરિણામો મળે છે. પણ આગળ મેં જેમ વાત કરી એમ કે ભાઈ જે ફંજીસાઇડ સાથે ગ્રેડોને મિક્સ કરી શકાશે નહીં, એટલે સ્પેશિયલ રાઉન્ડ કરવો પડે તો પણ ખેડૂત મિત્રો કરી દેજો. આ ખૂબ જ ઉપયોગી નીવડે એવા ગ્રેડો છે અને ખૂબ જ અત્યારે આપણે જ્યારે એંસી ટકા પાક આપણે આપણો તૈયાર કરી નાખ્યો છે ત્યારે આવી ભૂલ ન થતા હવે સામાન્ય ખર્ચની અંદર આપણે ખૂબ જ સારા પરિણામો આનાથી મેળવી શકશું. હવે ખેડૂત મિત્રો લાસ્ટ રાઉન્ડ છે, એટલે કે હવે બધો જ આપણો દાણો બંધાઈ ચૂક્યો છે. હવે દસથી પંદર કે વીસ દિવસની હાર્વેસ્ટિંગ કરવાનો આપણો પાક તૈયાર થઈ જાય એમ છે પંદરથી વીસ દિવસમાં, તો લાસ્ટમાં જીરો જીરો પચાસ, ખાસ કરીને જીરો જીરો પચાસ વાપરી નાખજો, જેથી કરીને પૂરતામાં પૂરતો વજન, ચમક અને દાણો ભરાવદાર થાય. ખેડૂત મિત્રો જીરો જીરો પચાસની અંદર માત્ર ને માત્ર પચાસ ટકા પોટાશ જ આવે છે. જ્યારે છેલ્લા સ્ટેજમાં જ્યારે દસથી પંદર દિવસ હાર્વેસ્ટિંગની વાર હોય છે આપણા પાકની, ત્યારે જો આના એકથી બે સ્પ્રે કરી દેવામાં આવે તો ખેડૂત મિત્રો ખાસ આપણને રિઝલ્ટ મળે છે. ત્યારબાદની વાત કરીએ ખેડૂત મિત્રો, જો જીરો જીરો પચાસનો ઉપયોગ ન કરવો હોય તો જેની અંદર પોટાશ અને સલ્ફર બંને મિક્સ આવે છે, જેની અંદર પોટાશ પચીસ ટકા અને સલ્ફર સત્તર ટકા આવે છે, જે રેવા કંપનીનું આવે છે. ખૂબ જ સારા પરિણામો છે, પણ આને કોઈ ફંજીસાઇડ સાથે મિક્સ કરી શકાતું નથી. આ જે ગ્રેડો મેં તમને દેખાડ્યા છે, આ જે મેં તમને માહિતી ગ્રેડોની આપી છે એ કોઈ ફંજીસાઇડ સાથે મિક્સ કરી શકાતી નથી ખેડૂત મિત્રો, જેથી કરીને આવી ભૂલ ન કરતા. ઘણી વિપરીત આપણને અસરો એની અંદર જો આપણે મિક્સ કરીને વાપરીએ તો પાકની અંદર વિપરીત અસરો જોવા મળે છે અને એવા અનુભવો અમને પણ થયા છે. ખેડૂત મિત્રો આપણે કોઈ ખેડૂતોનો પાક જે હોય છે અત્યારે છેલ્લી સ્ટેજે હોય છે, પણ સામાન્ય ભૂલના કારણે જો પાક નિષ્ફળ જાય તો ખૂબ જ આપણને દુઃખ થતું હોય છે અને ખેડૂત મિત્રને પણ સારામાં સારું નુકસાન એમાં જતું હોય છે. તો ખેડૂત મિત્રો આપણે ખાસ જે ગ્રેડો જ્યારે વાપરીએ ત્યારે ખાસ દ્રાવણ બનાવવામાં પણ ખ્યાલ રાખવાનો છે. જ્યારે આમને આ એક જ ડોલની અંદર એક કિલો નાખી અને આપણે દ્રાવણ કરતા હોય છે, જ્યારે નીચે બેસી જવાનો પણ પ્રશ્ન આવે છે. ખાસ ખેડૂત મિત્રો જ્યારે વોટર સોલ્યુબલો આપણે પાવડરની અંદર વાપરતા હોય છે ત્યારે એને ધીમે ધીમે ડોલની પાણીની અંદર નાખી અને ઓગાળતા જવાનું હોય છે. એવી રીતે જો આપણે આનો દ્રાવણ બનાવશું તો ખૂબ જ સારા પરિણામો મળે છે. અને ખેડૂત મિત્રો છેલ્લી વાત કરી દેવામાં આવે તો આ બધા જે આપણે ગ્રેડો છે એમની સાથે હોર્મોન્સ પણ વાપરવા ખૂબ જ જરૂરી છે. ખેડૂત મિત્રો હું તમને ભલામણ કરી દઉં કે કેવા કેવા પ્રકારના આપણે આની અંદર આપણે પીજીઆર પ્રોડક્ટો વાપરવી જોઈએ, એટલે કે હોર્મોન્સ વાપરવા જોઈએ. પીઆઈ કંપનીનું બાયોવિટા કરીને આવે છે, આની અંદર સારામાં સારામાં પીજીઆર પ્રોડક્ટો એટલે કે આના કન્ટેનો આવે છે. આ બધા જ ગ્રેડ સાથે મિક્સ થઈ શકે છે. આની સાથે આ બધા મેં તમને ગ્રેડની જે ભલામણ કરી છે એમની સાથે જો આને પ્રતિ પંપ પાંત્રીસ એમએલ નાખી અને જો સ્પ્રે કરી દેવામાં આવે તો ઉચ્ચ ગુણવત્તાનું અને ઉચ્ચ કોટીનું આપણને રિઝલ્ટ મળે છે. ખેડૂત મિત્રો આ ન લેવું હોય તો તમે અત્યારે ન્યુટ્રીબિલ્ટ એટલે કે જેની અંદર ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ ને કોપર આવે છે, જે આ મિક્સ માઇક્રોન્યુટ્રન ગ્રેડ ફોર નામથી આ જે ઓળખાય છે. ખેડૂત મિત્રો, આનો જો આપણે આ ગ્રેડો સાથે વપરાશ કરી દઈશું તો ખાસ આપણને રિઝલ્ટ મળે છે. અને ખાસ કે હવે જ્યારે <clears throat> black ગોલ્ડની તમને વાત કરવી છે ખેડૂત મિત્રો, આના તો અદ્ભુત પરિણામો છે, જેની અંદર આની અંદર humic acid, folic acid, amino acid, potassium એટલે કે પોટાશ આવેલો છે, zinc, ferrous, boron, manganese, copper અને આપણી જમીનને પીએચ મેન્ટેન કરે એવા પણ આની અંદર તત્વો છે. અને આની અંદર સીવીડ એક્સ્ટ્રેક્ટ છે, એટલે કે દરિયાઈ વનસ્પતિઓનો પણ અર્ક હોય છે. એટલે ખેડૂત મિત્રો, આ ખૂબ જ સારી પ્રોડક્ટ છે. જો આ ગ્રેડોની સાથે છેલ્લા અવસ્થાની અંદર જો આનો સ્પ્રે સાથે કરી દેવામાં આવે તો ખૂબ જ સારા પરિણામો મળે છે અને આના પરિણામો અમે લીધેલા પણ છે. અને ખેડૂત મિત્રો, આ પ્રોડક્ટની એવી અગત્યતા છે કે આને કોઈ પણ સ્ટેજે આપણે વાપરી શકીએ છીએ. જો શરૂઆતી સ્ટેજની ગ્રોથ કરવાનો સમય હોય આપણા પાકની અંદર તો પણ તમે ઉપયોગ કરી શકો છો, અને જ્યારે દાણો બંધાવવાની ફૂલ અવસ્થા હોય છે ત્યારે પણ ઉપયોગ કરી શકો છો, અને છેલ્લે જ્યારે પોટાશની જરૂર હોય છે ત્યારે પણ એમની સાથે ઉપયોગ કરી શકો છો. આની અંદર ટોટલ પ્રકારના તત્વો આવી જવાથી ખૂબ જ સારા પરિણામો મળે છે. અને બીજું કે આ જે પ્રોડક્ટ છે એ બધા જ ફંજીસાઇડો સાથે પણ મિક્સ થઈ શકે છે. આ બે પ્રોડક્ટ એવી છે કે જેની કે જે ફંજીસાઇડો સાથે પણ મિક્સ કરી શકાય છે. અન્ય મેં તમને જે પ્રોડક્ટો બતાવી છે એ આપણે ફંજીસાઇડ સાથે મિક્સ કરવાની નથી. ખેડૂત મિત્રો, આ આજની વાત હતી કે કેવા કેવા પ્રકારના ગ્રેડો વાપરવા જોઈએ, વોટર સોલ્યુબલ વાપરવા જોઈએ, પ્રવાહી સ્વરૂપે વાપરવા જોઈએ, કયા કયા સ્ટેજે આપનો પાક છે, કેટલા દિવસનો છે, કઈ પરિસ્થિતિએ છે, કેવી જમીનમાં છે, કેવું હવામાન છે એ પ્રમાણે, અને આગળ તમે કેવા કેવા પ્રકારના પીજીઆર પ્રોડક્ટો અને વોટર સોલ્યુબલો વાપરેલા છે એના ઉપરથી કેવો કેવો ખોરાક આપેલો છે એના ઉપરથી આપણે નક્કી કરવાનું હોય છે કે આપણે કયો ગ્રેડ આપણે વાપરવો જોઈએ. ખેડૂત મિત્રો, એટલા માટે જ અમે વારંવાર ભલામણ કરીએ છીએ કે કાંઈ ભૂલ ન થાય, એટલે જ અમારો અમારો મોબાઈલ નંબર અમારા વિડીયોની નીચે આપેલો હોય છે, અમારી ચેનલની અંદર આપેલો હોય છે. ખેડૂત મિત્રો, તો અમારી માહિતી જો જોઈતી હોય, અમારી માહિતી લેવી હોય તો ખેડૂત મિત્રો તમે કોલ પણ કરી શકો છો, વોટ્સએપ દ્વારા મેસેજ પણ કરી શકો છો અને રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. આજની વાતમાં અમને રજા આપશો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, અમારા વિડીયોને લાઇક આપી દેજો અને અન્ય ગ્રુપોની અંદર શેર કરી દેજો, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રોને પણ આવી માહિતી મળતી રહે. આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.